જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? હમણાંથી વ્લોગ ન આવતો કારણ કે વ્લોગ શૂટ કરી ન શકતી, ઘરના બધા કામ બહુ હતા, એટલે હું ક્યારેક શોર્ટ મૂકી દેતી ને ક્યારેક મિની વ્લોગ મૂકી દેતી. ગરમીને બફારાથી બહુ હેરાન થઈ ગયા છીએ અને પાણી અમારે તો આવતું નથી, ત્રણ ત્રણ ચાર ચાર દિવસે પાણી આવે અને બધાય ઝાડવાય બધાય સુકાવા માંડ્યા, કારણ કે ચાર ચાર દિવસે પાણી આવે એમાં આપણે આપણું પૂરું કરી, ઢોરનું પૂરું કરી, એમાં ઝાડવાને ક્યાંથી પાઈ? એમાં બધાય જો છો ફૂલ છોડને બધાય બળવા માંડ્યા. જો હાવ સુકાઈ ગયું છે ખામણા હાના, બધાય બળવા માંડ્યા. આમ જો પાણીને લીધે આવડું કેવું રીંગણું છે એની પાકી ગયું, કારણ કે આ તડકો કેમ સહન કરે આવડા આવડા છોડ. અને આપણે પીવાનું માણ પૂરું થાય છે, ઢોરનું માણ માણ પૂરું થાય, આમાં નાના નાના છોડને પાણી પવાતું નથી. આમ જો તો જો વાદળા નીકળી ગયા છે ઘણાય, પવન છે આજ તો, પણ તોય બપોર થતા તડકો એવો ને એવો અને ગરમી બફારો બહુ જ. પણ આ વાદળા નીકળ્યા છે અને આ સમાચારમાં સાંભળ્યું કે કેરળમાં ચોમાસું આવી ગયું ને તો વરસાદ આવવા માંડ્યો. તો આપણે હવે વાટ રહે થોડા દિવસમાં, સારું હવે વરસાદ આવી જાય તો. જે મેં કાચી કેરીનો મુરબ્બો બનાવ્યો હતો ને એ હવે બનીને તૈયાર થઈ ગયો છે. દસ પંદર દિવસ તડકે મૂક્યો, કારણ આ તડકો વધારે છે એટલે બહુ નો ટાઈમ જોયો, દસ પંદર દિવસમાં તો બની ગયો. અને હવે આ હાવ બનીને તૈયાર છે. હવે આમાં આપણે છે ને એલચીનો ભૂકો ને મરીનો ભૂકો અને નમક નાખી દઈને એટલે એકદમ રેડી તૈયાર થઈ જાય.